So good morning guys, જય માતાજી. તો વહેલા વહેલા આપણો નાખી દીધો છે ઘાસચારો, પૂળા નાખી દીધા છે.
એ તને થોડો તારે પણ બે ઓય બેસી જાય અનગમતા નહીં.
બે હિરેલા તો નહીં ગમતા. લે લે એ ઓ ટેણી, લે હેડ હેડ, બાઈક ઉપર જવું હોય.
જેના હોમ નજર કરીને એના હોમ કઈ કરે જાય.
હવે લેડો હડા આબુ છો.
એ મોમો બોલાવું કે.
એ પેણ જોઈ રહ્યો. ખોણ નહીં લે, ખોણ આવી તું રાતી ગાડી જતી હતી.
કોણ બે કોથળા નોંધી મેલે.
કેટલા?
બે કોથળા.
અને અરે હું છે તાર પાડી દો ને.
આ પાડી દો.
બધું લઈને આવ્યો છે ને એકી વખત.
તે પછી તાણ બાઈક બે કોથળા પાર લેવા નહીં પણ.
હું ચાલે લબડી દે વગર ઢીલી થઈ જ પણ ઊંઘતી નહીં.
એ વાત છે કે જતો નહીં ને મવડો લબડા છે.
ઊંઘમાં છે પણ કેવું કરે છે આ? હરખા ઊંઘો, પેલ બાજુ તો ઊંઘી જાઓ, ઊંઘી જાઓ.
પણ હો થાકતા એ છે નથી.
ઊંઘમાં હશે પણ જો કે ઊંઘવું છે. હવે ઊંઘી જાઓ, ઊંઘી જાઓ હો. ચલો કાંઈ ભેગું થઈ ગયું હો. અને હવે આપણો છે ને ટ્રેક્ટર આવી ગયું ભરવા માટે. 11, 11:30 વાગ્યા એ ભરવાનું હતા. પાંચ જણા છીએ અમે ભરનારા તો. ચાલશે.
હાલો ઝાડ ખાશું પડેલો.
હોથળા, this is હોથળા.
રડતું રડતું આવું.
ઉપર ચડાય. હવે આટલું બાકી છે. તોડ્યું. 3 વીઘા પ્રમાણે કશું ના નીકળે છે એમ કે હું હે ને ગાય પેટ દીધી આપણે. આ છે હોથળ આમાં ભરાઈ પછી આલવાની. એથી ઉપર ગમે તેટલું ઉપર લઈ જવું હોય તો ઉપર લઈ જવાનું. ચલો, આટલી ભરી દઈએ તાણ. 12:30 જેવા વાગ્યા, ટાઈમ તો ફૂલ થયો. ફાઇનલી ગાઈસ, હવે આપણે ભરાઈ ગયું ટોલું. આટલું થયું આખા ખેતરમાંથી. એમાંથી બે અળી અળી ઉપર થતો, એની જગ્યાએ આટલી થઈ ગઈ. તો ગાય નક્કી નહીં થોડું. તો ગાઈસ, હું આવ્યો તો ડીઝલ થઈ રહ્યું હતું, ડીઝલ લઈ અને પપ્પાને જો બીજો ખેતર છે. બાપા એ અરે દાદા એક ક્લાસ બસેરા તો ઈવન પૂંખ ખવડાવે. એક જ ખેતર છે જે એવું કામ કરવું પડે. એકલા છે એટલે કરવું પડે. લેવડો તા હું આવ્યો તો ડીઝલ લઈને. હવે જઈએ આપણો ઘેર. ચલો ચલો, તને હું લઈને બાઈક આવ્યો તો એમ કે આઘું હતું આપણા ઘેરથી. પોણી ચાલુ થઈ ગયો છો, નેરનું પાણી ફોટ્યો. અને હવે ટ્રેક્ટર ચલાવું, ડીઝલ થઈ રહ્યું હતું. એકલા છે દાદો તો ઈવન કોમ કરાવું તા. ટ્રેક્ટર વાળાએ કરાવવા આવું કામકાજ છે. એકલા હોય એટલે એવું કરે, છોકરા હોય તો બરાબર કરે, જાતે પૂંખાવું એ બળ. ચલો તાણ આપણે જઈએ ઘેર. Hello guys, good evening. તો થોડીક ઊંઘ્યા, ઊંઘી અને હવે આપણે નાવા માટે પાણી મૂકી દીધું. અને હવે હે ને બાણ નહીં તો રોજના જેમ હવે છે ને બાણ ફાળવા પડશે. ચલો તાણે બાણ ફાળવા માટે એક તો ભાઈ ચોક લાકડું છે. અરે લાકડું મોટું થળિયા જેવું જ છે, ચારનું જૂનું હતી રહ્યું હે ને. ફાળવાનું એક કોણ હોટી નાખી દીધી આપણે પેલી બપોરે લાવ્યા તે. તો હારી લાકડું ઉપાડી અને હું લાવું ફાળવા માટે. ચલો, જો અઠો અઠો ખો છો, લાવ અઠો અઠો ખા જાગ. એ નહીં તમારી, મી મેં લીધી રે. લાય, મી મંગાવી હતી.
નહીં મળે.
હું નહીં મળે?
નહીં મળે.
લાય ભાઈ જાય.
સ્ટ્રેથી પૈ.
હા જો.
એ તો હું આલું છું.
હું આલું છું? હું લાવ્યો છું, કોઈ નહીં તમે લાવ્યો. લાવ લાવ. અલે હોય લાય.
લે.
નહીં.
મારા મોંમાં હાલ ખાવા જ આવ્યો, મને ભૂખ લાગી હતી. પેલા ઘરમાં જો પણ કોઈ બાળી ના ફોન આવ્યો.
પેલા ઘરમાં કાલની આ કમરો પેલા હતી.
શું કોણ છે? એ તો લઈ ગયો.
આડી થઈ.
એ બધી વાઈટ લાવ્યો તો હું.
ચોકન આલા.
ઓય, કોણ મેલી હતી મેં આ બાગની? લાય.
હું તો ખાધી જ નથી.
એક લાય ડણકું.
ભાઈ ખાટી બધી આવી.
હા, તારી એને કૂતરું
પકડને.
શિયા ગામની કશિયા મંદિરની?
પછી બીજે લઈને આવ પછી.
ખબર નહીં ના અડધી. હા, તારી એને કાળા આળો કાળા કેમ આવીએ પ્રસાદી?
હિયો.
મને ના ગમે.
બધા ગમની હરખી ના હોય.
હમ અલગ મને તો લાગે થોડી.
પેલા એલા તો ખબર એ કાકા સોનું લઈને આવી હતી. મોઢામાં ના કરી હું તો મોઢામાં કાઢી દીધી પણ ખંગડી આવી તા.
બગડી ગયેલી. મને આમ થોડી વાસી બની એવી લાગતી હતી.
વાસી, એકદમ વાસી હતી.
પ્રસાદી એ છે એવી ખબર આરે જ હોય છે એવી. આ મુક્તિ હોય ને, મુક્તિના લાડુ ને રે તેલ એવું આપેલું હોય ને, એટલે આવી બગડેલી ના.
મુક્તિ નહીં, બુંદી.
બુંદી, મુક્તિની બુંદી. બુંદી, બુંદીના લાડુ અને બુંદી. ચલો તાણ થોડી વાર સટકાઈએ. અરે, મેં બે મૂકી હતી પણ આ ભાગ પડાયો.
કાળ શેલડીનું કાળ.
શેરડી તો મેં મંગાવી, ખબર?
તમે મંગાવી હોય પણ શેલડી તો પણ થોડી લાદ નાખ, વધારે લાયા હોત ને તો ખાઈ છે બધી યાર.
પણ મેં લીધી કને ખાધી હતી?
તમે.
મેં ખાધી હતી. હા, આવું જો લેતો શેગોળો ટાઈમનું શેગોળો લઈને આવું. તો આ તળાવ કાઢે ને બેટો? હમ.
ચોકા.
તમારે તળાવ છે ગયો?
આમાં તળાશો છે.
તમારા ગામનું જ છે કે?
આમાં ના કે.
આ પણ ઇથે ને કઈ ઈકો નહીં, એ તમારા ગામની સીમ જ છે ને.
હેડો જઈએ.
હમ.
હેડો જઈએ.
ફોન કર.
કન કરું?
તાર ભાઈને ફોન કર, સાહેબને.
ઈયન ખબર ના હોય.
એ ખબર તો હોય. આજ પેલા રાજા રોપ લેવા આવ્યા હતા.
કોણ?
અશ્વિનની મને ખબર હોય.
એમ પણ એમ પૂછવા કે શેકડો નીકળે તો હવે કાચો લાવી.
શું કરવા?
બાફાળો.
એ બાફેલો જ હોય.
અલ્યા પણ કા ઈ તો થોડો બાફેલો હોય, તળાવમાં કાઢતા હોય કે શું બાફેલો?
પેલો અમે ના હતા ને એ બાફેલો હતો.
એ બાફેલો નહીં પણ આવો કાપેલો નહીં. એ આ નહીં કાપેલો.
કાપેલો નહીં.
ચલો ગાઈસ, તો શેગોડા પાટી ખાઈ નાખીએ ઘડી વાર.
અરે બે નહીં કાપવાનું હતું.
એ રીત કહું, આ ગુણ આટલું ને આટલાથી આમ કંઈ પેલું એ તો હોય છે કાતર જેવું, એનાથી અમે કાપી નાખે ને એટલે ખાતા ફાવે. આ શેગોળો થતો હોય ને એ જોવે ને તો ખાવા એ લાગે, પણ આમ મજા આવે. ગંધા તો પોણી જ હોય છે તળાવનું.
ગંદા તો ના હોય, ઉપર હોય, કમ્પ્લીટ હોય.
ઉપર ના હોય, પોણી એવું જ હોય.
કાઠું. 2 મિનિટમાં તો બધું સફા થઈ જાય. તમે જંજનો ખાવાના છે. અરે મોટો મોટો મારો.
મજા આવે, જંગલી મોટો લે.
મેં તો બે ખાધો. એક લાખ <laughs> મારે તો થઈ ગયો છે મોટા મોટા.